છોરત ગ્રાંથી જન ખગરાયા, વિઘ્ન અનેક કરે તબ માયા. રિદ્ધિ સિદ્ધિ પ્રેરઈ બહુ ભાઈ, બુદ્ધિ હી લોભ દિખાવાહી આઈ. રામચરિત માનસ સાત એકસો સત્યાવીસ છ સાત. આ વાક્ય તુલસીદાસે કહ્યું છે કે માયા અનેક વિઘ્નો ઊભા કરે છે, સિદ્ધિઓ આપે છે, એટલું જ નહીં પરંતુ સિદ્ધિ બનાવી સિદ્ધ પણ બનાવી દે છે. આવી અવસ્થાવાળો સાધક બાજુમાંથી પસાર થાય તો મરણગ્રસ્ત રોગી પણ જીવવા માંડશે. તે ભલે સાજો થઈ જાય, પરંતુ સાધક એને પોતાની દેન માની બેસે તો પણ નુકસાન થઈ જશે. એક રોગીના સ્થાન પર હજારો રોગી તેને ઘેરી લેશે. ભજન ચિંતનના ક્રમમાં અવરોધ ઊભો થશે. આમ તેમ બહેકી બહેકીને પ્રકૃતિનું જોર વધતું જશે. લક્ષ્ય દૂર હોય અને સાધક કૃપા કરે તો કૃપાનું આચરણ માત્ર સંમતિ વિજય એટલે કે સંપૂર્ણ સેનાને જીતી લેશે. આથી સાધકે પ્રાપ્તિ સુધી એનાથી સતર્ક રહેવું જોઈએ. દયા બિનુ સંત કસાઈ, દયા કરી તો આફત આવી. પરંતુ અધૂરી અવસ્થામાં આ વિજાતીય પ્રવૃત્તિનો દુર્ઘર્ષ યોદ્ધો છે. આમ આસક્તિરૂપી અવસ્થા અસ્વસ્થામાં વિકલ્પરૂપી વિકર્ણ અને બ્રહ્મમય શ્વાસ શ્વાસ જ ભૂરિશ્રવા છે. આ તમામ બહુમુખી પ્રવાહના નાયક છે. અન્યે ચ બહવ શુરા મદર્થે ત્યક્ત જીવિતાઃ નાના શસ્ત્ર પ્રહરણા સર્વે યુદ્ધ વિશારદા. અર્થાત એ ઉપરાંત બીજા અનેક શૂરવીર મારા માટે પ્રાણ અર્પણ કરવાની તૈયારી સાથે ઊભા છે. તમામ મારા માટે પ્રાણ ત્યાગ કરવા તત્પર છે, પરંતુ તેની કોઈ ચોક્કસ ગણતરી નથી. હવે સેના કયા કયા ભાવો દ્વારા સુરક્ષિત છે આ બાબત માટે નીચેનો શ્લોક કહે છે કે અપર્યાપ્ત તદસ્માકમ બલમ ભીષ્માભિરક્ષિતમ પર્યાપ્ત ત્વિદિમેતાહસા બલમ ભીમા ભીમી રક્ષિતમ. અર્થાત ભીષ્મ દ્વારા રક્ષિત આપણી સેના બધી રીતે અજય છે અને ભીમ દ્વારા રક્ષિત આ લોકોની સેના જીતવામાં સુગમ છે. પર્યાપ્ત અને અર્યાપ્ત અપર્યાપ્ત જેવા શબ્દોનો પ્રયોગ દુર્યોધનની આશંકા વ્યક્ત કરે છે. આથી જોવાનું એ છે કે ભીષ્મ એવી તે કેવી સત્તા ધરાવે છે જેના પર કૌરવો આટલા નિર્ભર છે, અને ભીમ એવી કઈ સત્તા છે જેના પર સંપૂર્ણ પાંડવો એટલે કે દૈવી સંપત્તિ નિર્ભર છે.